વાળા છે ને એ બધા ઓલા સતુ ભુવો અને જે આ આપડા હકુ ભુવો ને આ બધા માતાજી ના નામે છે ને ખોટા દાન્દલા લઈને આયલા છે અને અત્યારે છે એની માથે એને જામીન જમીન જામીન ગોતવા જાવા પડશે એ તમને ખબર છે બેન અત્યારે રવિવારે હવે સતુ ભુવા એ હાજે મારી માથે કાલે હાજે ફોન આયવો તો સતુ ભુવા નો મને સતુ ભુવા એમ કે છે કે મારે રવિવારે તમે આવજો બરોબર રવિવારે બધી દીકરીઓ ને હું દાખલ લાગી દેવાનો છું હવે રવિવારે હેલો બોલો અવાજ આવે છે ને મારો હા

એટલે હું વધારે થઇ ગયો કેમ કે એમાં એવું હતું કે અત્યાર લગન તો હું કઈ અત્યાર લગન તો હું કઈ હું કઈ વિડીયા બિડીયા કઈ બનાવતી નથી બરોબર અને એવો હું કઈ શોખીન નથી કે કોઈ ના હું કઈ પડતી નથી પણ એનું થોડુંક વધારે થઇ ગયું ને એટલે પછી મેં કીધું એટલે વધારે એટલે બેન તમને એને શું કીધું કઈ કઈ ગેર શબ્દ કીધા છે તમને કીધું છે હું મનસુખભાઈ ભૂલ હું છે એ મને કયો ને પણ જો હું તમને એક વાત કવ હમ

તો તમને ઈ જાહેરમાં મુકવાથી શું છે કે બીજા લોકો ને એ જાણ મળે તો એના આધારે એ કાયદો એને સમજાય સમજાવું એટલે મનસુખભાઈ કદાચ એને મુક્યો ને એ મંજૂરી લીધી હોય બેન અને ઈ હું તમને કાય દઉં આમ ગણી તો મનસુખભાઈ જે છે ને એ જે કરે છે ઈ બરોબર કરે છે હા આમ આમ આપણે જોઈએ તો આ ઈ ભલે ઈ ભલે પેલા જે કર્યું ઈ દેવી દેવતા ને કે ગમે કર્યું ઈ પણ આમ કરીને તો આમ કરી તો ઈ ઘણું સારું કર્યું દેવી દેવતા ઉભા દેવી દેવતા જે કર્યું તમે એમ કયો દેવી દેવતા તો દેવી દેવતા તો હું અત્યારે કવ છું કે જો તમારે કુળ દેવી કરતા તો અમે કોઈ કોતર્યું ભલે ભલે આમ છે જો હા ઈ વાત સાચી છે પણ આમ કરી ને એટલે મેં કીધું પછી મેં તમાર નંબર મેં તમારો નંબર કોઈ તો મેં કીધું હું આમને ફોન કરીને પૂછી લઉં કે રજા લઈ લઉં એટલે હું રજા તમારે એટલે તમારે હું હોય એટલે ગણતરી શું શીખ્યો ને

તમે વાત સાંભળો તમે કે તમે આયરની દીકરી છે ને આવા ધંધા કરો બેન આયર ના તારા ઇતિહાસ છે બેન આયર ની દીકરી ના જડબા છોડી નાખે એવા એવા એના ઇતિહાસ બોલે છે આયર ની દીકરી નો અને તમે આ જે

બેન મારી વાત સાંભળો હવે ગલત હાચું ખોટું હું છે એ તમે એક આક્ષેપ એની ઉપર મૂકી દીધો મનસુખભાઈ આમ કર્યું બરોબર હવે જો તમારા વિડીયા ની અંદર તમે તમે મંજૂરી આપી છે પછી મારા વિડીયા તમે તમને મંજૂરી આપો તમે સડાવો તો પછી હું સડાવવાનો છું પછી તમે એમ છો કે નો નથી સડાવવું તો ન સડાવે બાકી તમે એમ છો કે મનસુખભાઈ આ ખોટું કર્યું ગલત કર્યું એમાં છે અને મનસુખભાઈ જો ગેર શબ્દ બોલ્યા હોય

તમારી સાથે કઈ ગલત નથી વાત કરેલી અને તમે જે એમ કીધું ને મમરા ભરી દેવા મનસુખભાઈ ને એ મેં સાંભળ્યું રેકોર્ડિંગ કાલે બરોબર મારી વાત સાંભળો આમાં તમને ખબર છે આમાં છે ને મારા હક્કાભાઈ અને આ ઓલા પેલા હું નામ છે દેહુરિયો હા દેહુ ઈ મારે બે નું છે ને મારે બે ના રિપોર્ટ મનસુખભાઈ ને ખબર હશે કે પૂનમ અંધારામાં તીર મારે છે એને તો એને તો ખબર જ છે એમ તો મનસુખભાઈ મને ફોન કરીને મારે ખાલી જોવાનું છે કે ઈ ઈ બે નું ઈ બે નું હું કેવું ઈ બે મને ફસાવા માંગે છે ને ઈ પાસે મને હું કે ખબર છે અ અ હ મને એમ કે કે તમે છે ને હકીકતે ઈ છે ને બળાત્કાર ની પણ અહીંયા હાસુ કી તો મનસુખભાઈ મનસુખભાઈ બળાત્કાર ના મનસુખભાઈ બળાત્કાર ના કેસ માં ગયેલા છે હા મનસુખભાઈ બળતર ના કેસમાં નથી ગયા મનસુખભાઈ છે ને એની ઉપર આક્ષેપ લાગેલો છે બરોબર હજી સાબિત નથી આ બળત્કાર કર્યો હશે એમ તમે મારી પર આક્ષેપ મૂકી જ્યો વાત સાંભળો કે સાગરભાઈ મેં ફોનમાં વાત કરી ને સાગરભાઈ મને આવી રીતે ખરાબ ગેરવર્તન કર્યું છે બરોબર તો તમે આક્ષેપ મૂકી દો એ આક્ષેપ છે પણ મેં કઈ ખરાબ વાત ન કરી હતી કઈ નક્કી થોડું થાય એમ કઈ પોલીસ હજી લગન માં મેં કોઈ દિવસ મનસુખ નું કોઈ દિવસ કોઈ બેન નું હા બેન નું દીકરીઓ એને વાત મદદ કરી પણ જો બેન તમે મારો નંબર ચેનલ માંથી લીધો ને યુટ્યુબ માંથી હા મેં એમાં જો બેન હું કાર્ય કરું છું મનસુખ પોતે કાર્ય કરશે અને મારું કેવાનું હું છે કે જે સામાજિક કાર્ય કરશે ને જાહેર જીવન જીવતા હોય ખાનગીમાં ને કોઈ વાત એ નો કરીએ કે અને કોઈ વહીવટ નો કરીએ કે બરોબર તમે તમારી યાર હું ફોન માં વાત કરું છું ને તો એ મારું કોલ રેકોર્ડિંગ થતું એટલે હું ખાનગી માં વહીવટ કઈ નો કરી વાત એ ન કરી તો આ વસ્તુ થોડી બની કે તમે એમ વિચાર કરો ને બેન કેમ કે આ તો જાહેર જીવનની વાત છે આ કઈ થોડી કઈ ખાનગી ની વાત છે

અહિયાં જાનસ હોત ને બેન તો હું મારી ભાષા હું એને અપનાવત પણ હવે તમે દીકરી થઈ ગયા એટલે મારે હવે અમે મર્યાદામાં હોય સી બેન એવું છે બધું અરે એમ નથી વાત એટલે હું મને એનો ફોન આવ્યો ને મને એમ કહેતા થાય તમે હું મારો વિરોધ કરો છો અને તમે રઈવાને તમને હું દેખાડી એટલે હું તમને હું હું તમને પૂછું હું નથી માનતી મેલી માન માનું છું બાકી હું એમ નથી માનતી તમે મારી ચેનલ માં જોઈ લેજો એવા બોવાને મેં કઈતા ને નાખી દીધા તમે નાખી દઈ એવી કઈ મોટી વાત નથી તેલમાં હાથ ને વગર હાથ નાખવાનું ઈ કળા છે તેલના કવા ઉભા કરો ને આલોની પેટ્રોલ ના કવા કાઢો તેલના કવા કાઢો તો તેલ નથી માણસ લઈ જાય તો કામ તો લાગે ખાવા પૂરતી બિઝનેસ છે બેન માતાજીના નામે માતાજીના નામે છોકરીઓ વગાડવી માતાજીના નામે બીજાની છેડતી કરવી પછી બળત્કાર કરવા દીકરીઓ માટે અત્યાચાર કરવા એ બધું છે ને ભોવાનું કામ છે કેમકે

બેની તમારી તમે મારી ખોટો આક્ષેપ મૂકો આ મનસુખભાઈ મનસુખભાઈ માટે ખોટો આક્ષેપ આવ્યો છે બરોબર તો એની ઉપર ફરિયાદ થઈ છે એ તમને ખબર છે જે સુનિતા દામા છે ને સુનિતા દામા ઉપર ફરિયાદ થઈ છે

હું કહી જો મને કયો ગયો હાલો મારી માથે કે સાહેબ મને આવડે છે પછી મને ન્યા મને ન્યા મને બધાય જવાબ દેતા આવડે એલા બેન તમે સ્ત્રી છો તો એવું થોડું છે અધિકાર તમને આપ્યો છે પણ એવો મતલબ એવો નથી કે તમે ગમે તે કરી શકો એમ ગમે કરી શકું નો નો કરી શકું તો કાઈ વાંધો નઈ પણ આમ આમ હું આમ એટલું તો આપણને આવડે ને એટલું તો જાણવા મળે ને કે અત્યારે આ દુનિયા કેવી છે બેન જો અત્યારે તો મારે તો રોજના માણસો અલગ અલગ ભટકાતા હોય બરોબર આ તમે અત્યારે મને ફોન કર્યો તમે મને ફોન કર્યો મારે તો બધાય લેડીસ અવાજ આવે એટલે મારે બેન કે માં કરીને વાત કરવાની હોય એ વાત સાચી તમારે તો બધી આંખો સરખી જ રાખવાની હ એટલે મને કઈ વાંધો નહીં પણ કહેવાનો મતલબ શું છે બેન કે જો તો તમે આજે આ આયરની દીકરી છે તમારો આવો દેવા ટાપા આયરના ઇતિહાસ બોલે છે અને તમે આયરા કેવા આપેલા છે પોતાના પોતાના દીકરા આપીને તમે તમે દીકરાના દાન દઈને તમે આયરો દીધેલો છે તો એમાંથી તમે એ માયલા તમે આવો છો તો એમાંથી થોડુક તો તમે રાખો એમ એનો એક રવાડું તો રહ્યો મારું એમ કહેવાનું છે બેન